નમસ્કાર, સ્વાગત છે આપનું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એક એવા મહાન સંતની કે જેમની સેવા, ભક્તિ અને દયા એ સમગ્ર માનવ જાતને પ્રેરણા આપી રહી છે. વાત છે સંત શ્રી જલારામ બાપાની. આજનો દિવસ ખાસ છે, કારણ કે આપણે એમની વાત જન્મદિવસની નિમિત્તે જલારામ જયંતીનો અવસર છે, જ્યારે આપણે એમના જીવન અને એમની ભાવના અને એમના ઉપદેશને યાદ કરીએ. જલારામ બાપાનો જન્મ ચાર નવેમ્બર સત્તરસો નવ્વાણુંના દિવસે થયેલો હતો. ગુજરાતી મહિનાની રીતે જોઈએ તો કારતક સુદ સાતમના દિવસે ગુજરાતના વીરપુર ગામમાં જલારામ બાપાનો જન્મ થયો હતો. તેમના પિતાનું નામ પ્રધાન પારખ હતું, જે બહુ મોટા ભક્ત હતા. માતાનું નામ વૃંદાબેન, જે ધાર્મિક અને દયાળુ સ્વભાવના હતા. બાળપણથી જ જલારામમાં ભક્તિ અને સેવાનો અદ્ભુત ભાવ હતો. જ્યારે બીજા બાળકો રમતા ત્યારે જલારામ મંદિરે જતા, સંતોની સેવા કરતા અને રામ નામનું જપન કરતા. તેમના મનમાં એક જ વાત વસેલો, એક જ વિચાર વસેલો, ભગવાન રામનું ભજન કરવું. જલારામ બાળપણમાં જ સાધુ સંતો પ્રત્યે અતિશય પ્રેમ હતો. ઘરે જે ભોજન બનતું તેમાંથી એક ભાગ કાઢી સંતોને અર્પણ કરવું એવો બાળપણથી જ એમનો નિયમ હતો. એ સમયે પણ લોકો કહેતા કે આ છોકરો મોટો થઈને સંત બનશે. યોગ્ય ઉંમરે તેમના લગ્ન વીરબાઈ સાથે થયા. લગ્ન પછી પણ એમનો સ્વભાવ બદલાયો નહીં, કારણ કે વીરબાઈ પોતે પણ દયાળુ અને ભક્તિસભર સ્ત્રી હતા. જીવનમાં જો પત્ની સારી ભક્તિવાળી મળે તો તમારું જીવન એ સુધરી જાય છે. એક દિવસ જલારામજી કહેતા, વીરબાઈ, હવે મને ભગવાનની સેવા અને સંતોની સેવામાં મન લગાવવું છે. ત્યાંથી થયો જલારામ બાપાનો સેવાનો માર્ગ. જલારામ બાપા એ વીરપુરમાં એક અન્નક્ષેત્ર શરૂ કર્યું, જ્યાં કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ જાતિ, કોઈ પણ ધર્મ કે વર્ણનો હોય, બધા માટે મફતમાં ભોજન મળે. આજના સમયે એક પણ રૂપિયો દાન લીધા વગર અવિરત ભોજનદાન, અન્નદાનની સેવા એ ચાલુ રહી છે. જલારામ બાપા કહેતા, ભગવાનનું અન્ન સૌ માટે છે. ભૂખ્યા વ્યક્તિમાં ભગવાન વરસે છે.
અને ચમત્કાર એ છે કે તેમને ત્યાં ક્યારેય અનાજ ખૂટતું નહીં. બાપાના ઘરનો અનાજનો ખરડો ક્યારેય ખાલી થતો નહીં. આ એક સામાન્ય રસોડું નહોતું, આ તો એક ભક્તિ, દયા અને માનવતાનું મંદિર હતું. જલારામના જીવનમાં અનેક ચમત્કારો થયા, પણ ક્યારેય એ ચમત્કાર બતાવતા નતા. એમના જીવનનો એક જ મંત્ર હતો, સેવા જ સાચી ભક્તિ છે. એક વખત એક મુસાફર બાળક રૂપે વીરપુરમાં આવ્યો. બાળક ભૂખ્યું હતું. બાપાએ તરત ભોજન આપ્યું. થોડી વાર પછી ખબર પડી કે એ મુસાફર પોતે એ હનુમાન દાદાનું સ્વરૂપ હતું. ત્યારથી જલારામની વીરપુરમાં હનુમાનજીનું મંદિર પ્રખ્યાત બન્યું અને એક પછી અનેક લોકો તેમની પાસે આશીર્વાદ લેવા આવતા. રોગી લોકો સાચા સાજા થતા હતા, દુખી લોકો શાંતિને પામતા હતા, નિરાશ લોકો આશાને મેળવતા હતા. જલારામ બાપાનું આખું જીવન સેવા અને દાનમાં વીત્યું. તેમણે ક્યારેય ધન, પ્રતિષ્ઠા કે તેમના નામની ચિંતા કરી નથી. સંતો કહેતા કે જેનું મન નિર્વિકાર એનું જીવન જલારામ સમાન. અઢારસો એકાસીમાં કહેતા વિક્રમ સંવત ઓગણીસો સાડત્રીસમાં કારતક સુદ નવમીના દિવસે જલારામ બાપા એ પરમધામને પામ્યા. પણ આજે પણ તેમની સેવા ચાલુ છે. વીરપુરના અન્ન ક્ષેત્રમાં હજારો લોકો દરરોજ ભોજન મેળવે છે, એક પણ દિવસ બંધ નથી. એ જ જલારામ બાપાની અવિરત સેવાનું એ પ્રતીક છે. આજના યુગમાં જ્યારે સ્વાર્થ અને અહંકાર વધ્યા છે, ત્યારે જલારામ બાપાનો સંદેશ એ સૌથી વધુ જરૂરી છે. માનવની સેવા એ જ ભગવાનની સેવા. તેમનો ઉપદેશ આપણને શીખવે છે, સાચી ભક્તિ મંદિરોમાં નહીં પણ બીજા લોકોની સેવામાં, એમના જીવનમાં પ્રકાશ લાવવામાં છે. તો ચાલો આપણે જલારામ જયંતી નિમિત્તે આપણે સૌ પણ જીવનમાં જેટલી બને એટલી દયા, ભક્તિ અને સેવાનો માર્ગ અપનાવીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભક્તિભર્યા એવા વધુ પ્રસંગો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સદાય સેવા ભાવમાં રહો, કારણ કે એ જ સાચો જલારામ બાપાનો માર્ગ છે. સર્વેને જય માતાજી, જય જલારામ, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.